જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. જો તમે આ પવિત્ર જ્ઞાનનો લાભ વધુમાં વધુ લેવા માંગો છો તો મારી એક જ વિનંતી છે, આ ગીતા સારને ફક્ત શબ્દોની જેમ નહીં પણ ભગવાનનો પ્રસાદ સમજીને પૂરો અંત સુધી સાંભળજો. શ્રીમદ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે માણસને ડર વગર, ચિંતા વગર અને પ્રેમથી જીવવાની સાચી રીત બતાવે છે. અને કહેવાય છે કે જે ઘરમાં ભગવદ્ ગીતાનો પાઠ શ્રદ્ધાથી વાંચવામાં કે સાંભળવામાં આવે છે તે ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે રહે છે. તો શ્રદ્ધાપૂર્વક વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પ્રેમ ભાવથી જય શ્રી કૃષ્ણ લખો, જેથી કાનાની કૃપા આપણા સંપૂર્ણ જીવનમાં પ્રસરી જાય. તો મિત્રો, આવો મોડું કર્યા વગર શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રાને શરૂ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, આ સૃષ્ટિમાં એક અદૃશ્ય અદાલત છે, ઈશ્વરની અદાલત, જ્યાં ના ખોટું બોલવાની જગ્યા છે, ના દેખાડાની, ના લાંચની. ત્યાં માત્ર એક જ વસ્તુ ચાલે છે, સત્ય. તેથી પોતાના કર્મોને એટલા નિર્મલ બનાવો કે જ્યારે તે અદાલત ખુલે તો તમને ભય નહીં પરંતુ ગર્વ અનુભવાય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, મનુષ્ય પોતાના કર્મોનો જ નિર્માતા છે. તે જે વાવે છે તે જ લણે છે. એટલા માટે જો જીવનમાં ભૂલો થઈ હોય તો પછતાવો કરવાને બદલે તેમને સુધારો, કારણ કે જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી સુધારાનો માર્ગ ખુલ્લો છે. ઈશ્વર તે કરુણા સાગર છે જે ડૂબતાને પણ પાર ઉતારી દે છે, પણ શરત એટલી જ છે કે પોકાર સાચા મનથી હોવો જોઈએ, પરિવર્તન અંદરથી હોવો જોઈએ, કારણ કે કોઈ નથી જાણતું કે કાલે કોનો સૂરજ આથમી જાય. તેથી આજે જ પોતાના કર્મોને શુદ્ધ કરવાની શરૂઆત કરો. લોકો વારંવાર પૂછે છે, શું ખરાબ કર્મોનું ફળ ક્યારેય સમાપ્ત નથી થતું? સત્ય એ છે કે આ શૃંખલા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા પોતાને નિર્મલ નથી કરી લેતી. દરેક જન્મમાં આપણે આપણા જૂના કર્મોનો ભાર લઈને આવીએ છીએ અને તે જ આપણા સુખ દુઃખનું કારણ બને છે. પરંતુ જ્યારે આ કર્મોની સાંકળ ભારે લાગવા માંડે છે ત્યારે ભક્તિ જ તે પ્રકાશ છે જે આપણને અંધકારમાંથી બહાર કાઢે છે. જ્યારે માણસ તૂટવા લાગે છે, જ્યારે મન થાકી જાય છે, ત્યારે ભક્તિ સહારા બને છે. તે આપણને આંતરિક શક્તિ આપે છે. તે શીખવે છે કે જ્યારે હૃદય ભગવાન સાથે જોડાયેલું હોય છે તો સૌથી ભયંકર તોફાન પણ ડગાવી શકતા નથી. એટલા માટે સંત મહાત્મા હંમેશા કહે છે, કર્મ કરો પણ ભક્તિ સાથે, કારણ કે ભક્તિ તમારા કર્મોને દિશા આપે છે, તેમને પ્રકાશ તરફ વાળે છે.
ભક્તિ વગર કર્મ બંધન બને છે અને ભક્તિની સાથે તે જ કર્મ મુક્તિનું સાધન બની જાય છે. તેથી પોતાના જીવનમાં બંનેનું સંતુલન જરૂરી છે, કર્મ અને ભક્તિનું. યાદ રાખો, કર્મોનો હિસાબ ખૂબ જ ઊંડો છે, તે ક્યારેય અટકતો નથી. દરેક વિચાર, દરેક શબ્દ, દરેક વ્યવહાર તે જ ચોપડામાં નોંધાય છે. તેથી કોઈને છેતરતા પહેલાં વિચારો, કોઈનો હક છીનવતા પહેલાં અટકો, કોઈનું દિલ દુભાવતા પહેલાં થોભો, કારણ કે જે તમે આપશો તે જ પાછું આવશે. જો તમે કોઈની મદદ કરી, કોઈને સંભાળ્યા, કોઈને રડતા હસાવ્યા, કોઈનું સન્માન કર્યું, તો આ જ કર્મ એક દિવસ તમારી ઢાલ બનીને, આશીર્વાદ બનીને પાછા આવશે. પરંતુ જો તમે કોઈનો હક માર્યો, કોઈને અપમાનિત કર્યા, કોઈને કપટથી નીચે પાડ્યા, તો તે જ કર્મ કાંટા બનીને તમારા રસ્તે બિછાશે. હવે નિર્ણય તમારો છે. શું તમે જીવનને ભાર બનાવવા માંગો છો કે આશીર્વાદ? શું તમે આવતા જન્મમાં સંઘર્ષ વાવવા માંગો છો કે શાંતિના બીજ? આ બધું આજે તમારા કર્મોથી નક્કી થશે. તેથી અત્યારે જ આ ક્ષણે નક્કી કરી લો, હવેથી દરેક ડગલું વિચારીને આગળ વધારીશું, દરેક કર્મ ઈમાનદારી અને શ્રદ્ધાથી કરીશું, જેથી જ્યારે ઈશ્વરની અદાલત ખુલે તો માથું નમાવવાની નહીં, પણ ગર્વથી ઊંચું રાખવાની જરૂર પડે. આ જ સાચો ધર્મ છે, આ જ સાચું જીવન છે. કૃષ્ણ કહે છે, હે માનવ, જરા થોભો અને પોતાના મનની અંદર જુઓ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે રોજ જે કર્મ તમે કરી રહ્યા છો તેનો હિસાબ કોણ રાખે છે? તમને લાગે છે કે ઘણી બધી વાતો સમય સાથે ભૂંસાઈ જાય છે, લોકો ભૂલી જાય છે અને જીવન આગળ વધી જાય છે. પણ શું વાસ્તવમાં એવું થાય છે? ના, કારણ કે આ સૃષ્ટિમાં એક નિયમ અટલ છે, કર્મનું ફળ ચોક્કસ મળે છે. જે તમે કર્યું છે તેનું પરિણામ તમારી પાસેથી કોઈ છીનવી શકતું નથી, ભલે આજે મળે, કાલે મળે કે આવનારા જન્મોમાં. મિત્રો, આગળની કથા સાંભળતા પહેલાં આપ સૌને વિનંતી છે, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને એક લાઇક ચોક્કસ કરો તથા શ્રી કૃષ્ણનું અનાદર ન કરતા આ વિડીયોને પૂરો અંત સુધી જુઓ, જેથી તમારી ભક્તિનું પણ અપમાન ન થાય. મિત્રો, ઘણા લોકો કહે છે, અરે કોણ જોઈ રહ્યું છે? સાંભળો, માણસોની આંખોથી તો બચી શકો છો, પણ તે દ્રષ્ટિથી નહીં જે તમારા હૃદયની અંદર સુધી જુએ છે. સંસારની અદાલતમાં ખોટું ચાલી શકે છે, પુરાવા નાશ પામી શકે છે, સાક્ષીઓ વેચાઈ શકે છે. પણ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, ઈશ્વરની અદાલતમાં દરેક ક્ષણ નોંધાય છે અને તે રેકોર્ડને કોઈ મિટાવી શકતું નથી. યાદ રાખો, કર્મ માત્ર હાથોથી કરેલા કાર્યો નથી હોતા. કર્મ તમારા વિચારો છે, તમારી ભાવના છે, તમારી વાણી છે. કોઈનું દિલ તોડવું, કોઈની આશાને કચડીવી, કોઈનો હક છીનવી લેવો કે કોઈને અપમાનિત કરી દેવા, આ બધું પણ એટલા જ મોટા કર્મો છે જેટલું કોઈને પીડા આપવી.
ઘણીવાર લોકો કહે છે, મેં તો કંઈ કર્યું જ નથી. પણ વિચારો, કંઈ ન કરવું પણ ઘણીવાર સૌથી મોટો અપરાધ બની જાય છે. કર્મની ગણતરી કેટલી દૂર સુધી જાય છે તેનો અંદાજો કોઈ લગાવી શકતું નથી. જેમ એક નાનું બીજ વટવૃક્ષ બનીને હજારોને છાંયડો આપે છે, તેમજ એક નાનું કર્મ અનંત લહેરોની જેમ ફેલાતું જાય છે. તમે વિચારો છો વાત પૂરી થઈ ગઈ, પણ તેની ગૂંજ બ્રહ્માંડમાં ગૂંજતી રહે છે. કોઈની સાથે કરેલો અન્યાય ઘણી પેઢીઓ સુધી અસર છોડી જાય છે. તમારા કર્મો તમારી સાથે ચાલે છે, આત્મા પર તેમની છાપ અંકિત રહે છે. જેમ ગરમ લોખંડથી બનેલું નિશાન ભૂંસાતું નથી, તેમજ કર્મની છાપ ત્યાં સુધી નથી ભૂંસાતી જ્યાં સુધી તેનું ફળ ભોગવવામાં નથી આવતું. વિચારો, કેમ કેટલાક લોકો વગર કારણે દુઃખમાં જન્મ લે છે? કેમ કોઈ માતા પિતા વગર ઉછરે છે? કેમ કોઈ ધનવાન હોવા છતાં સુખી નથી અને કોઈ નિર્ધન હોવા છતાં શાંત રહે છે? તેનો ઉત્તર એક જ છે, કર્મનો અટલ ન્યાય, જે ક્યારેય કોઈની સાથે અન્યાય કરતો નથી. આ બધું અમસ્તું જ નથી બનતું મિત્ર. આ કોઈ સંયોગ નથી, આ કર્મનો અતૂટ હિસાબ છે. તમે માનો કે ન માનો, આ નિયમ સૃષ્ટિના ધબકારાની જેમ ચાલે છે. લોકો વિચારે છે કે આપણે જે ઈચ્છીએ તે કરીએ, ભગવાન બધું માફ કરી દેશે, પણ આ ભ્રમ છે. ભગવાન દયાળુ ચોક્કસ છે, પણ ન્યાયપ્રિય પણ છે. જો ન્યાયનું અસ્તિત્વ જ સમાપ્ત થઈ જાય તો કરુણાનો અર્થ શું રહી જશે? જેમ કોઈ રાજા દયા બતાવીને અપરાધીને છોડી શકે છે, પરંતુ જો દરેક દોષીને સજા વગર મુક્ત કરી દે તો સમાજમાં અરાજકતા ફેલાઈ જશે. તે જ રીતે ઈશ્વરની કરુણા અસીમ છે, પણ તેમનો ન્યાય અટલ છે. જે વાવ્યું છે તે લણવું જ પડશે. આ સૃષ્ટિનો નિયમ છે, આનાથી કોઈ બચી શકતું નથી. હવે વિચારો, તમારા દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક કર્મનો હિસાબ કોણ રાખે છે? મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, આ બધો હિસાબ બ્રહ્માંડ પોતે રાખે છે. દરેક વિચાર, દરેક કાર્ય, દરેક ભાવના એક ઊર્જાની તરંગ બનીને તમારી અંદર નોંધાય છે. જેમ કોઈ શાંત તળાવમાં એક કાંકરો નાખીએ તો લહેરો ઉઠે છે અને કિનારા સુધી જાય છે, તેમજ તમારા કર્મો પણ લહેરોની જેમ સમયની પેલે પાર સુધી ફેલાય છે. તમે આંખો બંધ કરી શકો છો, પણ લહેરોને રોકી શકતા નથી. આ તરંગો તમને શોધી લે છે, ભલે તમે ક્યાંય પણ ચાલ્યા જાઓ, બીજા શહેરમાં, બીજા દેશમાં કે આવતા જન્મમાં. આ કોઈ એવું ખાતું નથી જેને મિટાવી શકાય. આ તો તમારા અસ્તિત્વનો હિસ્સો બની જાય છે. જ્યાં સુધી ફળ ભોગવવામાં નથી આવતું, કર્મનો હિસાબ પીછો નથી છોડતો.
હવે વિચારો, જ્યારે તે દિવસ આવશે જ્યારે તમારા બધા કર્મો તમારી સામે ઊભા હશે, ત્યારે શું તમે તૈયાર હશો તેમનો સામનો કરવા માટે?
તે ક્ષણે કોઈ બહાનું નહીં ચાલે, ના લાંચ, ના કોઈ જુગાડ. ત્યાં માત્ર સત્ય અને ન્યાયનું રાજ હશે. તેથી અત્યારથી જ તમારા કર્મોને નિર્મલ બનાવો, પોતાના વિચારોને પવિત્ર રાખો, કારણ કે આજનો વિચાર જ કાલનું ભાગ્ય બને છે. જો આ શબ્દો તમારા દિલને સ્પર્શી ગયા હોય તો તેને શેર કરો અને કોમેન્ટમાં લખો, હું મારા કર્મોનો હિસાબ સાફ રાખવા માંગુ છું. આ એક નાનકડો સંકલ્પ તમારી અંદર પરિવર્તનની શરૂઆત બની જશે. મિત્રો, જીવનનો સાર એ જ છે કે મનુષ્ય પોતાની અંદરના અંધકારને મિટાવીને પ્રકાશ તરફ વધે, કારણ કે અજ્ઞાન સૌથી મોટો શત્રુ છે અને જ્ઞાન સૌથી મોટી શક્તિ. સંસારનો દરેક અનુભવ, દરેક પરિસ્થિતિ અને દરેક વ્યક્તિ આપણને કંઈક ને કંઈક શીખવવા આવે છે. જે શીખી લે છે તે જ જીવનનો જ્ઞાની કહેવાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે માણસ પોતાના કર્મોને ઈશ્વર પ્રત્યે અર્પણ કરી દે છે, તો તે દરેક ભય અને ચિંતામાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે કર્મ જ સાચો ધર્મ છે અને નિષ્કામ કર્મ જ મુક્તિનો માર્ગ છે. જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં શાંત રહેતા શીખી લે છે તે વાસ્તવમાં જીવનનો વિજેતા બની જાય છે, કારણ કે તોફાનમાં પણ તે જ વૃક્ષ ઊભું રહે છે જેના મૂળ મજબૂત હોય છે. મનુષ્યને જોઈએ કે તે પોતાના વિચારોને નિર્મલ રાખે, કારણ કે વિચારો જ ભવિષ્યનું નિર્માણ કરે છે. ખરાબ વિચારો પાણીના ટીપામાં ઝેર ભેળવી દે છે, જ્યારે શુભ વિચારો જીવનમાં અમૃત ભરી દે છે. ક્રોધમાં લીધેલો નિર્ણય હંમેશા વિનાશ લાવે છે અને ધીરજમાં લીધેલો નિર્ણય સર્જન. તેથી ધીરજને ક્યારેય ત્યાગવી જોઈએ નહીં, કારણ કે એ જ માણસની સૌથી મોટી શક્તિ છે. મનુષ્યની સૌથી મોટી ભૂલ એ હોય છે કે તે બીજાને બદલવાનો પ્રયત્ન કરે છે, જ્યારે તેણે પોતે બદલાવવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં સુધી મનુષ્ય પોતાની અંદર જોઈને પોતાને નથી ઓળખતો, ત્યાં સુધી તે સંસારના માયાજાળમાં ગૂંચવાયેલો રહે છે. સાચું સુખ બહાર નહીં, પરંતુ આત્માની અંદર છે, અને જે પોતાની અંદરના ઈશ્વરને ઓળખી લે છે તે જ મુક્ત થઈ જાય છે.
દરેક સંબંધ, દરેક બંધન, દરેક મોહ માત્ર એક પરીક્ષા છે, એ જોવા માટે કે તમે કેટલા સ્થિર છો અને કેટલો પ્રેમ નિસ્વાર્થ ભાવે આપી શકો છો. ઈર્ષા અને સરખામણીથી મનની શાંતિ સમાપ્ત થઈ જાય છે. તેથી બીજા સાથે નહીં, પરંતુ પોતાની જાત સાથે સ્પર્ધા કરવી જોઈએ. જીવનમાં જે કંઈ પણ મળે છે તે નિયતિ નહીં, આપણા કર્મોનું પરિણામ હોય છે. તેથી હંમેશા એવું કર્મ કરો જે તમારા અને સમાજના કલ્યાણમાં મદદરૂપ હોય. ક્યારેય પણ કોઈનું દિલ ના દુભાવો, કારણ કે માણસનું દિલ જ ઈશ્વરનું મંદિર છે. જે બીજાના દુઃખને સમજે છે તે જ વાસ્તવમાં માણસ કહેવાય છે. લોભ અને મોહ જેટલા વધશે એટલું જ દુઃખ વધશે. તેથી ત્યાગને અપનાવવો જ સુખનું દ્વાર ખોલે છે.
સમયનું સન્માન કરવું સૌથી મોટી બુદ્ધિમાની છે, કારણ કે એકવાર વીતેલો સમય ક્યારેય પાછો નથી આવતો. સાચા શબ્દોની શક્તિ તલવાર કરતાં પણ વધારે હોય છે, તેથી વાણીમાં મીઠાશ રાખો અને કોઈના હૃદયને ઈજા ના પહોંચાડો. આત્મસંયમ જ સૌથી મોટું બળ છે, કારણ કે જે પોતા પર નિયંત્રણ રાખે છે તે જ બીજાનું સન્માન જીતે છે. મનુષ્યને ક્યારેય એ ન ભૂલવું જોઈએ કે દરેક કર્મનું ફળ નિશ્ચિત છે, ભલે તે સારું હોય કે ખરાબ. તેથી હંમેશા એવું કરો જે બીજાના ચહેરા પર સ્મિત લાવે, કારણ કે તે જ ઈશ્વરની સાચી પૂજા છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે માણસ પોતાના અહંકારનો ત્યાગ કરી દે છે, તો તેનું હૃદય ઈશ્વરના પ્રકાશથી ભરાઈ જાય છે અને ત્યારે તે સાચી સ્વતંત્રતાની અનુભૂતિ કરે છે. જે આપે છે તે જ પામે છે, જે વહેંચે છે તે જ સમૃદ્ધ થાય છે અને જે બીજા માટે જીવે છે તે જ સાચા અર્થમાં અમર હોય છે. જીવનમાં બધું બદલાઈ શકે છે, પરંતુ સત્ય અને પ્રેમ ક્યારેય બદલાતા નથી. તેથી હંમેશા સત્ય બોલો, પ્રેમ કરો અને પોતાના કર્મોથી આ જગતને સુંદર બનાવો, કારણ કે આ જ શ્રી કૃષ્ણનો સાચો સંદેશ છે અને આ જ માનવ જીવનનો પરમ ઉદ્દેશ્ય પણ છે. કર્મનો હિસાબ માત્ર પાપો કે બુરાઈઓ સુધી સીમિત નથી હોતો, તે તો દરેક તે સારા કાર્યનો પણ સાક્ષી હોય છે જે તમે પ્રેમ, દયા અને નિષ્ઠાથી કર્યું હોય. આ જીવનનું સૌથી સાચું ખાતું છે, જેને કોઈ બેંક નહીં પરંતુ સ્વયં સૃષ્ટિ સંભાળે છે. વિચારો, કોઈ તરસ્યાને એક ગ્લાસ પાણી પીવડાવવું, કોઈ દુઃખી ચહેરા પર હાસ્ય લાવવું, કોઈની મદદ કરવી કે કોઈને સાચા મનથી આશીર્વાદ આપવા, આ બધું પણ બ્રહ્માંડમાં અંકિત થાય છે. તફાવત બસ એટલો છે કે ખરાબ કર્મો તમારા જીવનનો ભાર બની જાય છે અને સારા કર્મો તમારા રક્ષક, તમારા સાચા મિત્રો. ક્યારે ધ્યાન આપ્યું છે? કેટલાક લોકો મૃત્યુના મુખમાંથી બચી જાય છે અને લોકો કહે છે, આ તો ચમત્કાર છે. પણ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, તે કોઈ સંયોગ નથી, પરંતુ તેમના સત્કર્મોનું પરિણામ છે. સંકટ જ્યારે આવે છે ત્યારે તેમના પુણ્યકર્મો ઢાલ બનીને તેમની ચારે બાજુ ઊભા રહી જાય છે. તેથી ક્યારેય ના સમજશો કે ભલાઈ વ્યર્થ જાય છે. દરેક ભલાઈ, દરેક કરુણા અને દરેક મદદ એક ઊર્જા બનીને પાછી ફરે છે, ક્યારેક સુરક્ષાના રૂપમાં, ક્યારેક તકના રૂપમાં, ક્યારેક ઈશ્વરની કૃપાના રૂપમાં. પણ સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે માણસ એવું વિચારવા લાગે છે કે તે જે ઈચ્છે જ્યારે ઈચ્છે કરી શકે છે. આ જ સૌથી મોટો ભ્રમ છે.
તમે કોઈને અપમાનિત કર્યા, કોઈનો અધિકાર છીનવ્યો, કોઈનું દિલ તોડ્યું અને એવું માની લીધું કે સમય બધું ઢાંકી દેશે. પણ ભૂલશો નહીં, સમય ભૂલી શકે છે, પણ પ્રકૃતિ નહીં. તમારા દરેક કર્મની ફાઇલ તમારા અસ્તિત્વમાં નોંધાય છે અને ત્યાં સુધી બંધ નથી થતી જ્યાં સુધી તમે તેનો સામનો નથી કરતા. ઘણીવાર તમે જોયું હશે કે વ્યક્તિ પાસે બધું હોવા છતાં મન બેચેન રહે છે, ઊંઘ નથી આવતી, હૃદયમાં એક અજાણ્યો ડર કે ચિંતા બની રહે છે. આ વર્તમાન નહીં, પાછલા કર્મોનો ભાર હોય છે જે આત્માને ચેનથી જીવવા નથી દેતો. આત્મા જાણે છે કે તેણે કંઈક ખોટું કર્યું છે અને એ જ અપરાધ ભાવ બેચેની બનીને મનને અંદરથી ખાય છે. હવે પ્રશ્ન થાય છે, શું માણસ સુધરી શકતો નથી? ચોક્કસ કરી શકે છે. કર્મનો નિયમ કઠોર છે, પણ દયાના દ્વાર હંમેશા ખુલ્લા છે. પશ્ચાતાપ, સાચી ભક્તિ, સેવા અને દિલથી કરવામાં આવેલું પ્રાયશ્ચિત ઘણા ખરાબ કર્મોના પ્રભાવને બદલી શકે છે. પણ અહીં પણ ચાલાકી ના કરો. માત્ર જીભથી માફ કરી દો કહી દેવાથી કંઈ થતું નથી. જેમ સળગતો કોલસો પડી જાય તો ફક્ત હવે ના સળગ કહી દેવાથી તેની આગ નથી બુજાતી, તેમજ કર્મની ઈજા પણ ત્યાં સુધી નથી મીટતી જ્યાં સુધી અંદરથી પરિવર્તન ના આવી જાય. યાદ રાખો, કર્મોનો હિસાબ અનંત છે. આ માત્ર આ જન્મની વાર્તા નથી, પરંતુ આત્માની યાત્રાનો હિસાબ છે. આ જ સત્ય આપણને ભય નહીં પણ સમજ આપે છે. વિચારો, જો આ બ્રહ્માંડમાં કર્મનો નિયમ જ ના હોત તો શું અન્યાયનો અંત આવત? શું અત્યાચારી અટકાત? શું નિર્દોષ બચી શકત? પરંતુ જુઓ, સમય બધાનું સંતુલન બનાવે છે. મોડે વહેલે ન્યાય આવે છે. આ જ કર્મનું અટલ સંતુલન છે. તમે કોઈને છેતરો છો, કોઈની મહેનત હડપી લો છો કે કોઈને નીચો બતાવીને આગળ વધી જાઓ છો, કદાચ તરત ફળ ના મળે, લોકો તમારી ચાલાકીના વખાણ પણ કરે, પણ સૃષ્ટિ ચૂપચાપ બધું નોંધતી રહે છે.
જ્યારે તેનો સમય આવશે ત્યારે દરેક કર્મ પોતાના ફળ સાથે પાછું આવશે, એક ક્ષણના વિલંબ વગર, બિલકુલ ન્યાય સાથે. આ જ બ્રહ્માંડનું સૌથી મોટું સત્ય છે. જે કરે છે તે જ પામે છે. સંયમ તે દીવો છે જે અંધકારમાં પણ રાહ બતાવે છે. જે વ્યક્તિ પોતાના મન અને વાણી પર નિયંત્રણ રાખે છે તે દરેક પરિસ્થિતિમાં સ્થિર રહે છે. જીવનમાં જે વ્યક્તિ પરિસ્થિતિઓ મુજબ પોતાની જાતને ઢાળતા શીખી લે છે તે ક્યારેય વિચલિત નથી થતો. મિત્રો, પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય સંયમિત છે તે જ સાચો વિજેતા છે.
દરેક સફળતાનો પાયો ધીરજ અને સતત પ્રયત્ન પર ટકેલો હોય છે. ક્યારેક ક્યારેક જીવનમાં મોડું થાય છે, પણ મોડાનો અર્થ એ નથી કે મંજિલ નહીં મળે. બસ વિશ્વાસ બનાવી રાખો અને પોતાના કર્મ પર ધ્યાન આપો. મુશ્કેલીઓ તમારી પરીક્ષા નહીં, તમારા ધીરજનું આકલન છે. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જે પોતાના મનને જીતી લે છે તે જ આખા સંસારને જીતી લે છે. જ્યારે આપણે અંદરથી મજબૂત હોઈએ છીએ, ત્યારે બહારનું કોઈ પણ પડકાર આપણને તોડી નથી શકતો. સાચી જીત એ જ છે જે અંદરની અસ્થિરતાને શાંત કરી દે. સંબંધોમાં પણ સંયમ જરૂરી છે. જે વ્યક્તિ સંબંધોને સમય આપે છે તે તેમને લાંબા સમય સુધી જીવંત રાખે છે. શબ્દોની ગરમી અને ક્રોધની ચિનગારી ઘણીવાર વર્ષોના પ્રેમને ભસ્મ કરી દે છે. તેથી બોલતા પહેલાં વિચારો અને વિચારતા પહેલાં સમજો. પરિવાર અને મિત્રતા એ જ નિભાવી શકે છે જેના અંદર સહનશીલતા અને કૃતજ્ઞતા હોય. માતા પિતાના આશીર્વાદ સૌથી મોટું ધન છે અને તેમનું સન્માન જીવનની સૌથી મોટી સિદ્ધિ. અનુભવ આપણને પડીને શીખવે છે કે જીવનમાં દરેક ઠોકર એક નવી દિશા આપે છે. ભૂલ કરવી ખોટું નથી, પણ તેનાથી કંઈ ન શીખવું સૌથી મોટી ભૂલ છે. નિષ્ફળતા તમારી નબળાઈ નહીં, તમારું શિક્ષક છે. દરેક હાર તમને તે મંજિલની એક ડગલું નજીક લાવે છે જે તમારી રાહ જોઈ રહી છે. યાદ રાખો, જીવનનું અસલી સુખ સુવિધામાં નહીં, પણ સંતોષમાં છે. જ્યારે મન શાંત હોય છે ત્યારે જ જીવન સુંદર લાગે છે. સફળતાની અસલી ઓળખ તે નથી જે બધાને દેખાય છે, પણ તે છે જે તમને અંદરથી સંતોષ આપે છે. દરેક દિવસને એક તકની જેમ જીવો, કારણ કે કાલ કોઈએ જોઈ નથી. જો તમે આજે કંઈક સારું કર્યું છે તો ભવિષ્ય પોતે ચમકશે. જે વ્યક્તિ પોતાની વિચારસરણીમાં હકારાત્મકતા લાવે છે તેનું જીવન આપોઆપ ઉજ્જવળ થઈ જાય છે. કઠિન સમયમાં પણ હસવું એક કલા છે અને જે આ કલા શીખી ગયો તે કોઈ પણ પરિસ્થિતિમાં હારી શકતો નથી. દરેક સપનાની કિંમત મહેનતથી ચૂકવવી પડે છે. સંઘર્ષ વગર સફળતા ક્યારેય મળતી નથી. મહેનત કરતા રહો, કારણ કે કર્મ જ તે શક્તિ છે જે ભાગ્યને પણ નમાવી દે છે. આત્મવિશ્વાસ સૌથી મોટું હથિયાર છે. જો તમે પોતાની જાત પર ભરોસો કરો છો તો આખી સૃષ્ટિ તમારા પક્ષમાં કાર્ય કરવા લાગે છે. જ્યારે લોકો તમને રોકે તો સમજો તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો.
પોતાની અંદરની ક્ષમતાને ઓળખો, કારણ કે ઈશ્વરે કોઈને પણ વ્યર્થ નથી બનાવ્યા. દરેક વ્યક્તિમાં એક દિવ્યતા છુપાયેલી છે, બસ તેને જગાડવાની છે. બીજા સાથે સરખામણી ના કરો, કારણ કે દરેક આત્માનો માર્ગ અલગ છે. પોતાના કર્મોને શ્રેષ્ઠ બનાવો, ફળની ચિંતા ના કરો. આ જ ગીતાનો સાર છે. જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે કર્મ કરે છે તે જ સૌથી મોટો સાધક હોય છે. જીવનનો અર્થ માત્ર સફળતા નહીં, પણ સંતુલન છે. કામ અને વિશ્રામ, હસી અને આંસુ, જીત અને હાર, બધાનું પોતાનું મૂલ્ય છે. જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં આભાર વ્યક્ત કરે છે તેનું જીવન દિવ્ય બની જાય છે. યાદ રાખો, ઈશ્વરે તમને એક ઉદ્દેશ્ય સાથે મોકલ્યા છે. જ્યાં સુધી તમે હાર નથી માનતા, કોઈ પણ પરિસ્થિતિ તમને રોકી શકતી નથી. પોતાની અંદરની શાંતિને બનાવી રાખો, કારણ કે આ જ તમારું સૌથી મોટું કવચ છે. અને જ્યારે સમય કઠિન લાગે તો યાદ રાખો કે દરેક રાત પછી સવાર આવે છે. ધીરજ રાખો, પ્રયત્ન ચાલુ રાખો. સફળતા મોડી ચોક્કસ મળશે, પણ ચોક્કસ આવશે. કોઈની બુરાઈ કરવી ખૂબ સહેલું છે, પણ કોઈની ભલાઈ ઓળખવા માટે નજર અને દિલ બંને સાચા હોવા જોઈએ. દુનિયામાં ખરાબ લોકો નથી, બસ સ્વાર્થી વિચારવાળા લોકો વધારે છે, જે બીજાની નબળાઈ જોઈને પોતાની તાકતવર સમજે છે. જ્યારે માણસનું દિલ સાફ હોય છે તો તેની વાતોમાં પણ મીઠાશ હોય છે, અને જ્યારે મનમાં કપટ હોય છે તો ચહેરા પર હાસ્ય પણ દેખાવો લાગે છે. મિત્રો, પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જીવનનું અસલી સૌંદર્ય બીજાને નીચે પાડીને નહીં, પણ તેમને ઉઠાવીને આગળ વધારવામાં છે. કારણ કે જે બીજાને નીચે પાડે છે તે પોતે પણ ધીરે ધીરે પોતાના પતન તરફ વધે છે. જ્યારે કોઈ તમને નજરઅંદાજ કરે તો સમજી લેવું કે હવે તમારી હાજરી તેની આદત બની ગઈ છે. અને માણસ ત્યારે જ કદર કરવાનું ભૂલી જાય છે જ્યારે વસ્તુઓ સહેલાઈથી મળવા લાગે છે. ક્યારેક ક્યારેક લોકો હસે છે, પરંતુ તેમની આંખોમાં ઉદાસી છુપાયેલી હોય છે, કારણ કે દરેક હાસ્ય ખુશીની નિશાની નથી હોતું. ઘણા હાસ્ય પાછળ દુઃખની વાર્તા પણ હોય છે. માણસને હંમેશા એટલું મજબૂત હોવું જોઈએ કે કોઈની ખોટી વાત તેનું સાચું મનોબળ ના તોડી શકે, કારણ કે બીજાના વિચારોથી નહીં, પોતાની આત્માના અવાજથી ચાલનારો જ વિજેતા હોય છે. જ્યારે કોઈ તમારા વિશે ખોટું બોલે તો ચૂપ રહેતા શીખો, કારણ કે જવાબ આપવા કરતાં શ્રેષ્ઠ છે પોતાને સાચો બનાવી રાખવો.
સમય બધું બદલી નાખે છે, ચહેરો, હાલત અને સંબંધો પણ. પરંતુ જે દિલથી જોડાય છે તેઓ ક્યારેય નથી બદલાતા.
કોઈ જો તમને છોડી જાય તો દુઃખી ના થતા, કારણ કે તેણે તમારી કદર નથી કરી અને ભગવાને તમને તેનાથી શ્રેષ્ઠ કંઈક આપવાની યોજના બનાવી છે. દરેક તે વાત જે દિલને ખૂંચે છે તે હકીકતમાં આપણને જગાડવા આવી હોય છે. તેથી દુઃખને દુશ્મન નહીં, શિક્ષક સમજો. જેટલું ઓછું બોલશો એટલી જ ઓછી ગેરસમજ પેદા થશે અને જેટલી ઓછી ઉમ્મીદ રાખશો એટલું જ સુકૂન પામશો. જે વ્યક્તિ પોતાની જાત સાથે સાચો છે તેને દુનિયાના અભિપ્રાયની જરૂર નથી. લોકો તે જ સાંભળે છે જે તેમને સારું લાગે અને તે જ ભૂલી જાય છે જે તેમને સમજવું જોઈએ. જો તમારું મન શાંત છે તો દુનિયાનો કોઈ અવાજ તમને વિચલિત નથી કરી શકતો. હંમેશા યાદ રાખો કે ધન, શોહરત અને તાકાત ક્યારેય કાયમી નથી હોતા. કાયમી છે તો માત્ર તમારું કર્મ. જે મનુષ્ય પોતાના કર્મોમાં સચ્ચાઈ રાખે છે તે જ અસલી સુખી છે. દરેક મુશ્કેલી આપણને કંઈક નવું શીખવે છે, બસ શરત એ છે કે આપણે શીખવા માંગતા હોઈએ. જ્યારે આપણે બીજા પાસેથી અપેક્ષાઓ ઓછી અને પોતાની જાત પર ભરોસો વધારે કરીએ છીએ, ત્યારે જીવન સરળ બની જાય છે. ક્યારેય કોઈના તૂટેલા મન પર તમારી હસીનો ભાર ના નાખશો, કારણ કે તમે નથી જાણતા તે કેટલી મુશ્કેલીઓમાં હસી રહ્યો છે. ક્યારેક ક્યારેક ખામોશ રહેવું સૌથી મોટો ઉત્તર હોય છે, કારણ કે શબ્દોથી નહીં, કર્મોથી ફરક પડે છે.
જ્યારે લોકો તમારા વિશે ખોટું વિચારે તો તેમને વિચારવા દો. તમારી સચ્ચાઈ સમય બતાવશે. યાદ રાખો, સૌથી મોટી જીત પોતાની જાત પર વિજય પ્રાપ્ત કરવો છે. જો તમે તમારા ગુસ્સા, અહંકાર અને લાલચ પર નિયંત્રણ મેળવી લીધું તો તમે જીવનના દરેક ક્ષેત્રમાં વિજયી છો. અને જ્યારે આ સમજ આવી જાય કે કોણ તમારી સાથે સાચું છે અને કોણ જરૂરિયાત માટે, તો પછી કોઈની પાસે ફરિયાદ.